નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
દર્ભાવતી નગર ઓળખ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના અભિગમ સામે મેળવી રહી છે. હાલમાં જ ડભોઈ નગરપાલિકા પ્રમુખ દ્વારા સામાન્ય સભામાં ડભોઈને દર્ભાવતી નામ આપવામાં ઠરાવ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે ઐતિહાસિક નિર્ણય નગર માટે ગણાઈ રહ્યો છે. તેવામાં નગરના અનેક વિસ્તારો જેના નામો બદલાઈ ગયા છે, તેવામાં તે નામો પુનઃ ઉજાગર કરવા પણ પાલિકા કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠી છે. ચાંદોદ જેમનું જન્મસ્થળ અને ડભોઈ દર્ભાવતી જેમનું કર્મભૂમિ છે, તેવા કૃષ્ણ ભક્ત કવિ દયારામના સન્માનમાં ડભોઈ એશિયાના પ્રથમ રેલવે સ્ટેશનની સ્થાપના થઈ ત્યારે ટાવરથી રેલવે સ્ટેશન સુધીનો માર્ગ ભક્ત કવિ દયારામ રોડ વર્ષ 1933-34માં આપવામાં આવ્યો હતો, જે સમય જતાં હવે રેલવે સ્ટેશન રોડથી ઓળખાઈ રહ્યું છે. તેવામાં પનોતા પુત્ર ભક્ત કવિ દયારામની યાદને ઉજાગર રાખવા સ્ટેશન રોડને પુનઃ ભક્ત કવિ દયારામ રોડ તરીકે ઓળખ યુવા પેઢીમાં યાદ રહે તે માટે નગરપાલિકા દ્વારા ઉજાગર કરવામાં આવે અને માર્ગ પર બોર્ડ લગાવી સ્ટેશન રોડની જગ્યાએ હવે ભક્ત કવિ દયારામ રોડ તરીકે જ ઓળખવામાં આવે તેવી ભક્ત કવિ દયારામના ચાહકોમાં માંગ ઉઠવા પામી છે. Report, Swarnim news.